વડોદરામાં મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. એક જ દિવસમાં ડેન્ગ્યુના ચાર કેસ નોંધાયા. શંકાસ્પદ ડેન્ગ્યુના છેતાલીસ કેસ સામે આવ્યા. બત્રીસ હજાર મકાનોમાં સર્વે કરવામાં આવ્યો છે. પંદર હજાર મકાનોમાં ફોગિંગ કરાયું. મેલેરિયાના નવસો એકવીસ ટેસ્ટમાંથી એક કેસ પોઝિટિવ.
વડોદરા શહેરમાં વરસાદ રોકાતા હવે ચોમાસાની સિઝન છે, એટલે સ્વાભાવિક રીતે મચ્છરજન્ય રોગોનો ઉપદ્રવ વધ્યો છે અને મચ્છરજન્ય રોગચાળો વકરતા એક જ દિવસમાં ડેન્ગ્યુના ચાર જેટલા કેસ નોંધાયા છે. પ્રથમ વખત આરોગ્ય વિભાગે પણ ચોવીસ કલાકમાં જ ડેન્ગ્યુના ચાર કેસ નોંધ્યા હોય તેવો કિસ્સો પ્રથમ વખત બન્યો છે. શહેરમાં શંકાસ્પદ ડેન્ગ્યુના છેતાલીસ કેસ સામે આવ્યા હતા, જે પૈકીના ચાર કેસ ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યા છે. પાલિકા દ્વારા બત્રીસ હજાર મકાનોનો સર્વે કરવામાં આવ્યો, જેમાં પંદર હજાર મકાનોમાં ફોગિંગ કરવામાં આવ્યું, જ્યારે મેલેરિયાના નવસો એકવીસ ટેસ્ટ કરવામાં આવ્યા, જેમાંથી એક દર્દી મેલેરિયા પોઝિટિવ આવ્યો. આ સરકારી હોસ્પિટલના આંકડા છે. જો હજુ પણ ખાનગી હોસ્પિટલના આંકડા તેની સાથે જો મળાવવામાં આવે તો આંકડો ખૂબ જ મોટો હોઈ શકે, પરંતુ હાલ ચાર જેટલા ડેન્ગ્યુના કેસ સરકારી ચોપડે સત્તાવાર નોંધાતા ક્યાંક મચ્છરજન્ય રોગચાળાએ વડોદરા શહેરના માથે ચિંતાના વાદળો ઊભા કર્યા છે. કેમેરા પર્સન નિકેશ વળન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.